નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અમે તમને અવનવી કહાની જણાવતા રહીશું. તો શરૂ કરીએ આજની આ કહાની. અમારી આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. શ્રાદ્ધમાં તર્પણ કરતી વખતે એક ફૂલનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. જાણો શું છે આ ફૂલનું નામ અને કઈ રીતે તેને પૂજામાં સામેલ કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું વિશેષ મહત્વ છે. આ દરમિયાન પિતૃઓની આત્માની શાંતિ માટે લોકો શ્રાદ્ધ કરે છે. માન્યતા છે કે પિતૃપક્ષમાં તમામ પિતૃઓ પૃથ્વી પર આવે છે અને પોતાના પરિવારને આશીર્વાદ આપે છે. તેમની ઈચ્છા હોય છે કે તેમના સંતાન તેમનું શ્રાદ્ધ, તર્પણ કે પિંડદાન કરે, જેથી તેમને શાંતિ મળતી રહે. આ વખતે સત્તર સપ્ટેમ્બરથી પિતૃપક્ષની શરૂઆત થઈ રહી છે, જે બે ઓક્ટોબરે સમાપ્ત થશે. શ્રાદ્ધમાં તર્પણ કરતી વખતે એક ફૂલનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ ફૂલનું નામ કાશ છે. પૌરાણિક કથાઓ અનુસાર પૂજામાં કાશના ફૂલનો ઉપયોગ ન કરવામાં આવે તો શ્રાદ્ધ કર્મ અધૂરું માનવામાં આવે છે. તેવામાં ચાલો જાણીએ શ્રાદ્ધમાં કાશના ફૂલનું શું અને કેવું મહત્વ છે. પિતૃપક્ષમાં શ્રાદ્ધ દરમિયાન તર્પણ કરો આ ફૂલ, અર્પણ કરો આ ફૂલ. શ્રાદ્ધ કર્મમાં કેટલીક વસ્તુઓનું વિશેષ મહત્વ હોય છે. તેનો ઉપયોગ ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. પિતૃપક્ષમાં શ્રાદ્ધ અને તર્પણ દરમિયાન કોઈ પુષ્પનો ઉપયોગ નથી થતો, તેથી તર્પણ માટે કાશના ફૂલનો ઉપયોગ કરવો જોઈએ. જો તમને કાશના ફૂલ ન મળે તો તમે જુહી, ચંપા કે માલતીના ફૂલનો તર્પણ કરી શકો છો. પિતૃ તર્પણમાં કાશના ફૂલ જ શા માટે જરૂરી? પુરાણમાં પિતૃ તર્પણ દરમિયાન કાશના ફૂલનો ઉપયોગ અત્યંત શુભ જણાવવામાં આવ્યા છે. કહેવામાં આવ્યું છે કે જે રીતે તર્પણ કરતી વખતે કુશ અને તલનો ખાસ ઉપયોગ કરવો અતિ શુભ છે, આ જ રીતે કાશના ફૂલ હોવા પણ શુભ ફળદાયી છે. માન્યતા છે કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે કાશના ફૂલ હોવા જરૂરી છે. તેનાથી પિતૃ ખુશ થાય છે અને આશીર્વાદ આપે છે. પિતૃ તર્પણમાં ભૂલેચૂકે ન કરો આ ફૂલનો ઉપયોગ. શ્રાદ્ધ અને તર્પણ માટે ક્યારેય ભૂલથી બીલીપત્ર, કેવડા, કંદર્પ અને લાલ કાળા ફૂલનો ઉપયોગ ન કરવો જોઈએ.
માન્યતા છે કે આવું કરવાથી પિતૃ નારાજ અને નિરાશ થઈ જાય છે. તેમની નારાજગી પરિવાર પર કષ્ટ બનીને તૂટી શકે છે અને આર્થિક સમસ્યાઓ ઘેરી શકે છે.